હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આવી ગયો છે, તો વિડીયો આજનો ખાસ છે, તો પૂરેપૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો વિડીયો આપણે અહીંયા જ સ્ટાર્ટ કરશું.
હેલો ગાઈસ, તો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી દીધી છે. એક પેન લઈશું, તેમાં મેં 150 ગ્રામ જેટલું ઘી લીધું છે, તે એડ કરશું. ઘી થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં 1 કપ જેટલો રવો એડ કરશું. મેં આ મીડિયમ સાઇઝનો રવો લીધો છે, ઝીણો નથી લીધો. રવાને આપણે સરખી રીતે ફ્રાય કરી લઈશું. જ્યાં સુધી એકદમ તે હલકો ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનો છે. જ્યારે એકદમ શેકાઈ જશે ત્યારે થોડો ભૂરા કલરનો દેખાશે. હવે તેમાં 2 કપ જેટલું દૂધ એડ કરશું. 1થી 2 કપ જેટલું આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી રવો દૂધને એકદમ એબ્ઝોર્બ ના કરી લે ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહીશું. હવે તેમાં આપણે ખાંડ એડ કરશું. તો મેં અહીંયા 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. સરખી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. ખાંડ એકદમ મેલ્ટ થઈ જાય ત્યારબાદ હવે તેમાં આપણે મેંગોનો રસ એડ કરશું. તો મેં અહીંયા 1 કપ જેટલો પલ્પ લીધો છે, મેં બધો એડ કરી દીધો છે. હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈએ. સરખી રીતે આપણે તેને ચલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. ઓલમોસ્ટ બની ગયો છે. હવે તેમાં એળસી અને ડ્રાયફ્રૂટ એડ કરશું. બધાને આપણે મિક્સ કરી લઈશું. હલવાનો કલર એકદમ મેંગો કલરનો થઈ ગયો છે અને આપણો હલવો બનીને એકદમ તૈયાર છે. તમે જોઈ શકો છો, ઘી એકદમ છૂટું પડી ગયું છે. તો આપણો મેંગો હલવો બનીને તૈયાર છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી વિડીયો બની ગયો છે અને રેસીપી પણ બની ગઈ છે. હા, વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને રેસીપી ગમે તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.